દેશું. નાના મોટા 10 મિનિટ માટે આને ઢાંકીને રેસ્ટ કરશું પછી.
નમસ્કાર મિત્રો, મજામાં? આપ મજામાં રહો એ જ શુભેચ્છા સાથે આજના દિવસની શરૂઆત કરીએ. મિત્રો, મંદિરે જઈ આવ્યા, હવે એ બનાવી નાસ્તાની તૈયારી. એ પહેલાં તમને મંદિરે ભગવાનજીના દર્શન કરાવી દઈએ. આજે આરતીનો લાભ લીધો કારણ કે રવિવાર છે. થોડોક સમય હોય તો પછી એમ થાય આરતી કરીને જશું, તો મહારાજ પણ તૈયાર હતા એટલે આરતી કરી, એટલે આરતીના દર્શન કરાવીએ અને પછી નિત્યક્રમ મુજબનો આપણો બ્લોગની શું કે કન્ટિન્યુ કરતા નહીં. મિત્રો, ભગવાનના દર્શન કરી લીધા. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર, જય માતાજી. અહીં થઈ રહી છે નાસ્તામાં તૈયારી. શું બધું તૈયાર થયું છે જોઈ લઉં ભલા. શું બનવાનું છે દ્રષ્ટિબેન? જો નીચે કંઈક ખાંડે છે, ખાંડે છે નીચે બેસીને. મેથીના થેપલા.
Special item.
હા, શિયાળુ સ્પેશિયલ આઈટમ, બરાબર છે. મને જ્યારે રજા હોય ને ત્યારે દ્રષ્ટિને ઘણી મોજ હોય, હે?
આદત થઈ ગઈ કરવાની.
વઢે છે દ્રષ્ટિ. મોટા થાય ને આદતો બદલતી જાય એમ.
આવી ગયા ફૂલ, ગુલાબ ફૂલ લઈને.
ક્યાંથી આ ગુલાબ પાંદડી?
બરાબર, અલગ અલગ કર્યા. બસ હવે સુકાવી નાખવાનું, સુકાવી નાખશું આને હવે.
ગુલાબની પાંદડી. તો અહીં શું આદુ મરચાં લસણની પેસ્ટ?
આદુ મરચાં અને લસણની પેસ્ટ, ધાણા, મેથી. હવે સૂખા મસાલા, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, પહેલાં અમે લીલું નાખ્યું છે એટલે, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી જીરુંનો પાવડર, પીસેલા જીરુંનો, અડધી ચમચી તલ, 2 ચપટી ગરમ મસાલો, 1 ચમચી ધાણા પાવડર, 1 અને અડધી ચમચી તેલ. આપણે ખાંડવામાં લસણ મરચાંની પેસ્ટમાં નમક નાખ્યું હતું, એટલે અહીંયા થોડું નાખશું ને હવે લોટ નાખીને બાંધી લઈશું. પાણી પડશે. એ હવે પાણીની સિસ્ટમ ભૂલાઈ ગઈ મને. મસાલાને મિક્સ કરી લીધો. હવે આપણે લોટ નાખશું પહેલાં ને પછી ઉપરથી પાણી નાખીશું.
અહીંયા વટ પડે છે એટલે દ્રષ્ટિ વટે છે. ના, પાણી નહીં, મેં કીધું આ પાણી નાખી દે પેલું. મારી સિસ્ટમ એવી છે ને કે પાણી
અહીંયા પહેલાં એમ શીખ્યા હતા, પણ હવે ત્યાં જઈને પહેલે લોટ નાખવાનું શીખ્યા એટલે આ ભૂલાઈ ગયું એ પાણીવાળી સિસ્ટમ એટલે.
મને વટ પડી વેલા કે પાણી પાણી નહીં.
કરો, જરૂર પડે એટલું પાણી નાખતા જશું અને લોટ બાંધી લેશું.
ચાલો, લોટ બાંધીને શું કહેવાય, થેપલા વણી લઈ તો બધાને આવડતા જો ને આપણે ઘણી વાર બનાવ્યા છે. આવી જાવ નાસ્તો કરવા. અમે ખાઈ છીએ દહીં થેપલા ને લીલી ચટણી. Drishti આજે ખાંડીને બનાવી છે જોરદાર હો. હું મિક્સરમાં બનાવું એટલે એટલી ટેસ્ટી ન લાગે. આ જો ખાંડીને બનાવી છે ને દાણા નાખીને જોરદાર બની છે. અને Drishtiben નહીં નાખી દઈ એની થાળીમાં ચા ને
ચા, થેપલા અને પપ્પાનું દહીં, થેપલા અને ચટણી.
ચટણી. આપણી પણ દહીં ને થેપલા સાથે ખાવો તો બિચોરાનું અથાણું.
ચલો કર લઈ નાસ્તો.
ચાલો.
આજે રવિવારનો દિવસ એટલે શું કહેવાય, કાંક ને કાંક નવું ગાંઠવાનો દિવસ હોય. હમણાં એવું થયું ને, એક મહિનો આપણે આરામ કર્યો એટલે લંબાઈથી પહોળાઈ વધી ગઈ. લંબાઈ વધે કે ન વધે? લંબાઈ વધી, હવે શું થાય? નવી કુર્તી લીધી, એક જણે કોઈ કે કમેન્ટ કરી હતી કે નવી કપડાં લીધા પહેરતા કાં નથી? એટલે કમેન્ટમાં આવે, જાહેરમાં કે કાંઈક બતાવતી હતી કે આવડા લીધા છે. ફિટિંગ ક્યાંક ફિટિંગ કરવી પડે, ક્યાંક મને લાંબા બહુ થાય. તો જો આ કુર્તીને મેં નીચેથી કાપી છે, મારી હાઈટ નહીં ને એટલે નીકળે. હવે આપણે એનાથી મેચિંગ બોરિયા બનાવશું. એના આપણે બજારમાં લેવા જઈએ તો એના ઓછામાં ઓછા એક બોરિયાના 10 રૂપિયા તો હોય જ. અને આ જો તમને આરામથી હમણાં થઈ જશે. તો આ રીતે મેં બે કટકા નીકળ્યા આગળ પાછળથી, અને એક ભાગમાંથી આપણે બે કટકા કરી નાખ્યા. આ બે કટકા કરી નાખ્યા. હવે આનું બનાવી બોરિયું, હમણાં જ બની જશે બોરિયું, 5 મિનિટ પણ નહીં લાગે. હવે આ રીતે આપણે ભેગું કરી સિલાઈ મારી લઈએ અહીંથી અહીં.
આ બે થઈ ગયા તૈયાર. હવે એને પલટાવી લઈએ. બસ અડધે પહોંચ્યા પછી આમ ખેંચી લઈ તો આમ થઈ જાય. સળિયો મારીએ તો તરત આમ નીકળતું જશે. હવે એક લઈશું ઇલાસ્ટિક. આપણે ઘરમાં પડી હોય ઇલાસ્ટિક નાખી દેવાની. જો આ ઇલાસ્ટિક છે, આમાં પરોવી લઈએ. છે દ્રષ્ટિબેનને બનાવવાનું મન થઈ ગયું મારા ભેગું, દો તો હું બનાવું કે.
ખબર નહીં આવડશે કે નહીં કરું.
આવડશે, આવડશે, હમણાં જ આવડશે. સરળ જ છે એકદમ. મેં પલટાવી એમ પલટાવી.
કેમ ખબર નથી પડતી.
આવડી ગયું ને? જરાક વાર લાગે બસ. આ એમ. હા, જો પલટી ગયો છે હમણાં. હા, આખરે આપણા હાથમાં જ આવ્યું હે. બતાવી તો આ બાજુ દ્રષ્ટિ જો ઇલાસ્ટિક પરોવે છે. સેફ્ટી પિનમાં ભરવી અને પરોવી લીધી અને જેટલી જેટલી માપની જોઈને એટલી કાપી લે, પછી એમાં સિલાઈ મારી દેવી.
સિલાઈ મારી દઈ.
શું બનાવો રહી?
માથાનું બોરિયું.
માથાના બોરિયા બને છે. બોરિયાની ફેક્ટરી ચાલુ કરી છે હવે.
ના ના ના, અહીંયા જ કાપો, મોટું થઈ જશે. હા, હવે સિલાઈ કરશું.
હવે આ ભેગા બે પરોવી ને આમ સિલાઈ મારી દેવાની. આગળ પાછળ કરીને મારી દે એટલે એકદમ છૂટે નહીં.
હમણાં એક વાર છૂટી ગયું તું. ઠીક છે.
હવે છે ને આપણે આ બે વચ્ચેની જોઈન્ટ મારવો પડશે, નહીં તો શું થાય કે આ નીકળ્યા રાખશે. એટલે હવે આપણે રબડને છૂટી રાખવી છે તો અહીં મશીન ચાલશે નહીં. અહીં નાખી દઈ અને અહીં બે ત્રણ, એક ટીમ અહીંયા, એક અહીંયા ને અહીંયા, એમ ત્રણ ટાંકા મારી દઈશું એટલે આપણે બોરી થઈ જશે તૈયાર.
એના ઉપર મારશું સિલાઈ.
હો.
લખાઈ ગયા લેખ હવે.
દ્રષ્ટિ કે છે બોરિયાના લેખ લખાઈ ગયા. હવે બોરિયાના લેખ લખી નાખું.
દો, હવે હું ટ્રાય કરીને બતાડું.
હા.
બતાડું. પરફેક્ટ. કેવું લાગ્યું?
વાહ.
થઈ ગયું, સરસ થઈ ગયું.
વેસ્ટમાંથી બેસ્ટ. મસ્ત થઈ ગયું હે એકદમ. ફિટિંગ એ બહુ મસ્ત, એકદમ ટાઈટ.
રબર નવી હોય ને આમ સરસ લાગેલું, પણ હજી મોટું કરવું હોય તો થોડીક વધુ કપડું લેવાનું, લંબાઈ વધુ કપડાં લેવાની.
ઓકે.
સાડીમાંથી બનાવી તો એ બહુ મસ્ત થાય હો. તને એક અજાયબી બતાવું, ઓલી બાજુ જા, ફોન લઈ જાઉં.
કેવો લાગે પપ્પા? શું કર્યું હે? શું પહેર્યું હે?
શું?
માથામાં.
અચ્છા, આ હા.
ટોપી.
ટોપી પહેરી છે, ટોપી.
એને
મારે ટોપી પહેરાવી નાખે, આપણે પોતે જ પહેરી લીધી છે ટોપી.
એને વેસ્ટમાંથી બેસ્ટ કરે.
હવે
ટોપી.
ટોપી આપણે પોતે બનાવીને પહેરી લીધી. એ લોકો અહીંયા પડી દીધી, આપણે ચડાવી નાખીએ. શું છે ટોપી? થઈ ગઈ ટોપી?
Very good.
થઈ જ ને.
તો મિત્રો, વાગ્યા છે 6:30 અને એવું છે કે બાપ દીકરી ગડબડ ગડબડ કરે છે, એટલે એ કંઈક રસોડામાં તૈયારી કરી રહ્યા છે. આપણે ત્યાં સુધી લઈને સુવિચાર શું બને છે એ જોઈએ. હું બનાવું, હું બનાવું, એટલે રોજ કંઈક નવું બને, બરાબર ને? આજે આપણે નાનકડો ટચુકડો સુવિચાર લઈએ તો એમ કહી શકાય કે કોઈને તમે બરબાદ કરીને ક્યારે તમે આબાદ, મતલબ ધનિક યા સેટલમેન્ટ ન થઈ શકો સારી રીતે. કોઈને બરબાદ કરીને એની બદદુઆ જ તમને ક્યારે પૈસાદાર બનવા કે સારા વ્યક્તિ બનવા માટે થવા જ ન દે, કારણ કે એની બદદુઆ જ હોય ને, એની તમારી સાથે ક્યારે એની દુઆઓ હોતી નથી. અને ખાસ કરીને વાત કરીએ એમાં કે મનમાં ઈચ્છા રાખો ને તો કોઈનું દિલ જીતવાની ઈચ્છા રાખવાની, બાકી તો દુનિયા જીતીને સિકંદર પણ ખાલી હાથે ગયા છે. એટલે કોઈનું બગાડી બરબાદ કરીને પૈસા મેળવી લેવા એથી કોઈની સાથે લાગણી અને પ્રેમ મેળવી લેવા વિશેષ સારા છે. ચાલો, હવે હું જરાક રસોડામાં ટાપલી મારી, શું થાય છે ને શું નથી થતો ખબર પડે.
તો ચાલો, આજે ફરીથી હું અને પપ્પા આવી ગયા છે શિયાળુ સ્પેશિયલ રેસીપી લઈને. તો મૂળાના પાંદડા મેં ધોઈ લીધા અને એક મૂળો છે મીડિયમ સાઇઝનો, એને પણ મેં ધોઈને સાફ કરી લીધો. તો તમે મૂળાના પાંદડાને જોઈને બધાને આઈડિયા તો આવી જ ગયો હશે કે શું રેસીપી છે. આવી ગયું ને દિમાગમાં? તો આજે છે મૂળાના પાનના મુઠિયા. તો હવે પાંદડાને જો કટ કરી અને મેં ધોઈ લીધા છે. હવે આપણે એને સમારી ઝીણા ઝીણા આપણે એને કટ કરી લઈશું. મૂળાના પાંદડાને આવી રીતે રફલી આપણે કટ કરી દઈશું, નાના મોટા કેવા પણ ચાલે. મૂળાના પાંદડા કટ થઈ ગયા અને મેં આ મૂળો છે એને રફલી છોલી લીધો છે. હવે આપણે એને છીણી નાખશું. ત્યાં સુધી મેં કીધું ચલો પપ્પાને ક્યાંક કામે તો લગાડી, તો એમના માટે એક પેસ્ટ બનાવવાની છે આમાં નાખવા માટે. તો એમાં એક ટુકડો જો આટલો આદુનો લીધો છે, એને આપણે કટ કરીને આવી રીતે નાખી દઈશું જેથી જલ્દી ખાંડાઈ જાય. 3 મરચાં, લીલા મરચાં, 8થી 10 કણી લસણની નાખી દઈશું. અને હવે આની અંદર નમક નાખશું આપણે, જેથી જલ્દી ખાંડાઈ જાય. 1 ચમચી નમક નાખી અને હવે આને ખાંડી લઈશું અને એક બાજુ આને હું છીણી લઈશ.
તો જુઓ, આપણું બધું જે જરૂરિયાતના મસાલા છે એ ગોઠવાઈ ગયા છે. તો જો આપણે ગુજરાતી છીએ અને ગુજરાતી મુઠિયા છે, તો ગળચટું જે મીઠું અને ખાટુંનું કોમ્બિનેશન હોય, તો આપણે અડધી ચમચીથી ઓછી એટલી પેલી જ હું સાકર નાખી દઈશ. આજે પીસેલી નથી, જેથી આ મૂળો બહુ જ રસવાળો છે. આજે મેં કીસીને લીધો ને એમાં એ પીગળી જાય. હવે આપણે બધા મસાલા નાખવાનું ચાલુ કરી. તો અડધી ચમચી હળદર, અડધી ચમચી મરચું, 1 ચમચી ધાણા પાવડર, અડધીથી ઓછી એટલી હિંગ, અડધી ચમચી જેટલો અજમો. અજમો નાખવાનો, બહુ સરસ ટેસ્ટ આવશે. અડધીથી ઓછી એટલે ગરમ મસાલો, 1 ચમચી જીરું પાવડર, એક નહીં અડધી જ કહેવાય કેમ કે નાની છે. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, ખટાશ અને મીઠાશનું બેલેન્સ એટલે આપણે આમચૂર પાવડર નાખ્યો છે. નમક આપણે ખાંડવામાં નાખ્યું હતું પેસ્ટની, એટલે જરૂરિયાત પ્રમાણે નાખશું. અને હવે હું આની અંદર નાખીશ, જો લોટ છે તો લોટ માટે મેં 1 કપ સૂજી લીધી છે, 2 ચમચી જેટલો બેસન અને બાકીનો 1 ચમચી જેટલી આ લસણ મરચાંની પેસ્ટ છે એ લઈ લીધી. અહીંયા આપણે એકદમ સરસ સોફ્ટ મુઠિયા બનાવવા માટે 2 ચમચી તેલ નાખી દઈશું અને હવે આ બધાને હાથેથી પેલું મિક્સ કરી લઈશું, પછી જ આપણા બધા લોટ છે એ નાખશું. અને હવે નાખશું આપણે 1 કપ સૂજી. જેટલી સૂજી હતી એટલું જ આપણે આ નાખશું, આપણો ઘઉંનો લોટ નાખશું. સૂજી હતી એટલું જ બને અડધું અડધું. અને 2 ચમચી જેટલો આપણે બેસન નાખશું. બેસન નાખવાનું, એનાથી સરસ ટેસ્ટ પણ આવશે અને મુઠિયા બંધાઈ પણ સરસ જશે. એકચ્યુઅલમાં છે ને વડીલો જે છે એ આપણા આ મૂળાના પાનના મુઠિયા ખાલી બાજરાના લોટમાં બનાવતા, પણ હવે બધું વેરિએશન આવી ગયું. સૂજી નાખી જેથી એકદમ કરકરું બને ને થોડો ઘઉંનો, જેટલી સૂજી લીધી હતી એટલો જ ઘઉંનો લોટ અને એટલે જ આપણે અહીંયા બાજરો લઈશું. ખાલી બાજરાના હવે નથી બનાવતા. હવે જો આની અંદર મૂળો જે આપણે છીણીને નાખ્યો હોય એમાં ઓલરેડી બહુ પાણીવાળો રસવાળો હતો, એટલે જો આ એમને મેં બંધાવા માંડી ગયું છે એમને. તો પાણી આપણે હવે જરૂરિયાત પડે એ પ્રમાણે થોડું થોડું નાખશું, કેમ કે આપણે કડક લોટ બાંધવો છે. નમક છે ને ટેસ્ટ કરીને નાખવાનું, ખાંડવામાં નાખ્યું હતું, નહીંતર મારા પાસે તો અહીંયા આવીને વધારે થઈ જાય છે, કેમ કે મમ્મીવાળા અહીંયાનું નમક પણ સ્ટ્રોંગ છે.
નમક તો શું છે, અમે ઓછું ખાઈ છીએ.
હા, એટલે તમે ખાવ ઓછું અને ઉપરથી વળી સ્ટ્રોંગ નમક, એટલે મને બહુ ધ્યાન રાખી રાખીને વાપરવું પડે.
તો જો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આને 10 મિનિટ માટે રેસ્ટ થવા દઈશું, કેમ કે સૂજી છે એટલે હજી પાણી ચૂસશે. તો આપણે 10 મિનિટ માટે આને ઢાંકીને રેસ્ટ કરશું, પછી એના મુઠિયા વાળશું. તો જો 10 મિનિટ થઈ ગઈ છે અને લોટ આપણો સરસ જેવો જોઈતો તો એવો થઈ ગયો છે. અને હવે આપણે આને એક ભાતિયું લીધું છે ને એક તપેલીની અંદર મેં જો અહીંયા પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે અને ભાતિયાને મેં આવી રીતે ગ્રીસ કરી લીધું છે. અને હવે હાથમાં પણ આપણે આ તો ચીપકશે નહીં, કેમ કે બાજરાનો લોટ ને છે એટલે, પણ આપણે હાથમાં આવી રીતે મેં તેલ લઈ લીધું થોડું અને હવે અને આવી સારી રીતે આવી રીતે મુઠિયા બનાવી લીધું. જેવી સાઈઝના તમને જોઈએ એવા બનાવવાના, નાના મોટા, ઝીણા જાડા. આપને કેવી સાઈઝ જોઈએ છે પપ્પા?
આપણે મીડિયમ સાઈઝ જોઈએ એ ચાલશે આપને, એમ થઈ એ બસ એ ચાલશે એવા.
જેટલા પાતળા હોય તો જલ્દી પાકી જાય.
સેમ.
અને હવે પછી આવી રીતે આપણે આમ ગોઠવતા જશું. નીચેનું એક લેયર છે એ આવી રીતે કમ્પ્લીટ થઈ ગયું ને હજી આપણા પાસે લોટ છે, તો જે આપણે આ ગરમ વસ્તુ રાખવા માટેનો જે કાંઠો હોય ને એ મૂકી દઈશું, જેથી એકબીજા પર ચીપકી ન જાય. અને હવે ફરીથી આપણે આપણા મુઠિયા છે એ આના પર રાખી દઈશું. ઉપરના જે છે એને થોડેક આનાથી પાતળા રાખશું, કેમ કે નીચે કરતાં થોડીક વરાળ ઓછી પહોંચે ને, એટલે જો એને આવી રીતે નાના બનાવ્યા છે.
એક મિનિટ.
હજુ અંદર ચમચી મૂકશું જેથી બિલકુલ ના ચીપકે. તો જુઓ આપણા મુઠિયા સારી રીતે આપણે ગોઠવી દીધા. હવે આ તપેલીમાં મેં રાખ્યું તેમાં રાખી દઈશું. અને હવે આને 15 મિનિટ માટે હું બાફવા દઈશ. ને એની ઉપર જે પ્લેટ મૂકું છું ને એને આ કોટનના કાપડમાં હું વીંટીને મૂકીશ, કેમ કે જેટલું પાણી અંદર નહીં બને એટલું જલ્દી અને સરસ બફાઈ જશે. અને એને આમ મૂકી દઈશું, ઢાંકી અને 15 મિનિટ માટે બાફી લઈશું આને આપણે. જો આપણા મુઠિયા બફાઈ ગયા છે, તો હવે આપણે આવી રીતે કટ કરી લઈશું.
તો ચાલો હવે ઢોકળા વઘારી દઉં હું, મુઠિયા વઘારી દઉં. આજે ભેગી રેસીપી હતી, એમ થયું Drishti બનાવે છે, પછી હોય કે વઘાર મમ્મી તમે કરી દો, વઘાર કરી લઈ. આ છે એવું કે લીલા મરચાં નથી આમાં. આજે ધાણા કાપ્યા છે, મીઠો લીમડો છે, તલ લીધા છે. Drishti છે એટલા દિવસ, Drishti છે એટલા દિવસ તલ ખવાશે અમારા ઘરે. રાઈ જીરું, હિંગ, તલ, મીઠો લીમડો, મરચાં હોય તો મરચાં નાખીએ આપણે. ચાલો, વઘાર થાય પૂરું. આમાં પીડાશ બધું આપો તો હળદર જરાક નાખવાની વઘારમાં. કહીએ બાકી બીજું વઘારમાં શું હોય, બધી ગૃહિણીને આવડતો જ હોય વઘાર. ઉપર નાખી દઈએ લીલા ધાણા. ધાણાને ખાટો મીઠો ટેસ્ટ બધું જોઈએ ને. પછી લીંબુ અને પૂરું ખાંડ નાખ, બહુ ખાટો ન જોઈએ અમારો મીઠો, Drishti થોડુંક નાખ્યું છે. ચાલો, થઈ ગયા આપણા મુઠિયા તૈયાર. જમી લઈએ હાલો. ચાલો, ગરમા ગરમ મુઠિયા, ઉપરની ખીચડી તો ખરી જ આપણી હો. સાથે દહીં. ડબ્બો આવી જાય મારો. લુગાના ગાંઠિયા હોય તોય ભલે ને ખાખરા હોય તોય ભલે, ડબ્બો ભરેલો હોય. આપણી મગ ચોખાની ખીચડી થઈ ગઈ છે તૈયાર. ઘી કરી લઈ મિક્સમાં. ઘણા ખીચડી માપે ને એમાં નાખી દે, પણ મને આ ઉપરાય ને આમાં એ ચીકણું થાય એટલે મજા ના આવે. એટલે ચડી રહે ત્યાં ઘી ઘટી નાખવાનું ગરમા ગરમમાં. ચોખાની ખીચડી ને ઘરની દેશી ગાયનું ઘી, એના જેવી કોઈ મોજ ન હોય. તો મિત્રો ચાલો, જમવાનું પતી ગયું, કરીએ બધું સાંકળું, વિડીયોનું કરીએ એન્ડિંગ. ચાલો, અમે કાલે મળીએ છીએ નવા વળી પાછા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, કારણ કે Drishti છે એટલે આમાં રોજ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો થાય છે. થાય છે ને? કેવા થાય છે જરૂરથી કહેજો હો. આશા રાખું છું કે હવે તમને હમણાં ગમતા જ હશે વિડીયો. જો કે મારા વિડીયો તમે સહકાર આપ્યો છે તો એ જ સહકાર સાથે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો આવજો મિત્રો, ફરી મળીએ ત્યાં સુધી આપ સૌને જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.